પોતાની જ પથારીમાં મેં બાને કીધું હતું કાલે કે તમારે કદાચ નવાઈની ઉંમર છે, તમારી વૃદ્ધ, બાળક અને બીમાર, આ ત્રણ વ્યક્તિને ભક્તિમાં ક્યાંય મર્યાદા નથી, બંધન નથી, નિયમ નથી. હા, તમે અસહાય હોય, તમને તાવ હોય તો તમારે જરૂરી નથી કે નાહીને જ ધ્યાન ધરવું. તમે તમારી પથારીમાં બેઠા હોય, રાત્રે તમને 3 વાગે ખાંસી આવી કે પાણી પીવા ઉઠ્યા કે વોશરૂમ જવા માટે નીકળ્યા અને તમે આવીને પાછા બેઠા પથારીમાં, ત્યાં બેઠા બેઠા રામ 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 રામ. 5 મિનિટ બેસો, 2 મિનિટ બેસો, આમ ધ્યાન ધરો, છુટ્ટી છે તમને. હા, ગમે ત્યારે અડધી રાતે યાદ કરો, એને નામ સ્મરણ કરો. એવું જરૂરી નથી કે સ્નાન કરીને જ કરો. હા, સ્નાન કરીને તમે પવિત્ર આસન પર બેસીને પવિત્ર જગ્યા પર તમે કોઈ મંદિરમાં જઈને નામ સ્મરણ કરશો, એનું અનેક ગણું ફળ મળશે અનુષ્ઠાનનું. આનું પણ ભગવાન સ્વીકાર કરશે જ તમારું નામ સ્મરણ આ રીતે પણ.